ચોમાસામાં મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી જતો હોય છે. હવે મચ્છરનો ઉપદ્રવ વધી જાય અને એ મચ્છર જો આપણને કરડી જાય, આપણે ઘરમાં હોય, ઓફિસમાં, કોઈ પણ જગ્યાએ બેઠા મચ્છર જો સાહેબ એક મચ્છર પણ સિંગલ મચ્છર કરડી જાય ને તો ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા જેવી ગંભીર બીમારીઓના ભોગ આપણે મિત્રો બનીએ છીએ. તો આજના વિડીયોમાં કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરનું આપણે રસોડામાં જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ અને પછી એનો ઉપયોગ કરીને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ એ વેસ્ટમાંથી બેસ્ટ, એ ફેંકવાની વસ્તુ નથી. એ જ વસ્તુનો ઉપયોગ કરીને એક આપણે તમારે ધુમાડો કરવાનો છે અને એ ધુમાડો ઘરના દરેક ખૂણામાં, જેમ કે દરવાજા હોય એની પાછળની બાજુ, બારી બારણા, પડદાની પાછળના ભાગમાં જ્યાં મચ્છર ભરાઈ રહેતા હોય તે જગ્યાએ આ ધુમાડાને તમારા આખા ઘરમાં તમારે ફરાવવાનો છે. માત્ર લગભગ 5 મિનિટ જેટલો સમય થશે, પરંતુ સાહેબ આ 5 મિનિટ જો તમે ડેલી ચોમાસામાં આ કરી લેશો ને તો ગંભીર બીમારીઓના શિકારથી તમે બચી શકો છો અને ચોમાસામાં પણ એક હેલ્ધી લાઈફ તમે જીવી શકો છો. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે અને કઈ રીતે આખો ધુમાડો કરવાનો છે એની બધી માહિતી તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે કોઈ પણ શાક બનાવીએ તો આપણે ડુંગળી અને લસણનો આપણે વઘાર કરતા જોઈએ છે. તો ડુંગળી અને જે લસણના જે ફોતરા છે આપણે છોલી નાખીએ ત્યારબાદ એ ફોતરાને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ એ ફોતરા તમારે હવે ફેંકવાના નથી. તમારા નાનો એવો વાટકો તમારે લેવાનો, એમાં ફોલેલા જે પણ ડુંગળી અને લસણના જે પણ ફોતરા હોય એને તમારે કલેક્ટ કરી દેવાના, એક વાટકામાં તમારે સંગ્રહ કરીને તમારા મિત્રો રાખવાનો. હવે તેની અંદર તમારે બીજી 2 થી 3 વસ્તુ તમારે એડ કરવાની છે. એમાં નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે તુલસીના પાન. જ્યાં મિત્રો કોઈ પણ વનસ્પતિ, કોઈ પણ ફૂલને આપણે તોડો છો તો નમન વંદન કરીને આપણે તોલજો તુલસી માતાને. તો તમારા તુલસી માતાના લગભગ 10 થી 15 પત્તા તમારે લેવાના છે. એકાદ દિવસ તમારે કોઈ પણ ઘરના ખૂણામાં રાખવાના, જેથી કરીને એકદમ સુકાઈ જાય, એકદમ ડ્રાય થઈ જાય. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે કડવા લીમડો. જ્યાં મિત્રો તમારા ઘરની આસપાસ કડવા લીમડાનું વૃક્ષ હોય તો સેમ તમારા 3 થી 4 ડાળી કડવા લીમડાની તમારે તોડી લાવવાની અને સેમ આગળ જે આપણે કહ્યું કે તુલસીના પાનાને ઘરના કોઈ પણ ખૂણામાં તમારે પેપર કે એવું પાથરી દેવાનું અને એની ઉપર તમારે સુકાવા રાખવાનું. એકાદ દિવસમાં તમારે સુકાઈ જશે. બંને વસ્તુને તમારે સુકાઈ દેવાની. તુલસીના 10 થી 15 પાન અને કડવા લીમડાની લગભગ 5 ડાળી, 4 થી 5 ડાળી તમારે તોડી લાવવાની છે અને એને ઘરના કોઈ એક ખૂણામાં તમારે મૂકી દેવાની, જેથી કરીને એકાદ બે દિવસમાં તમારા કડવો લીમડો અને જે તુલસીના જે પાન છે એ સુકાઈ જાય. ત્યારબાદ મેં તમને જે આગળ જે પાત્રમાં, જે વાટકામાં લસણના ફોતરા અને ડુંગળીના જે ફોતરા છે એ રાખ્યા છે, તેની અંદર આ તમારે તુલસી અને કડવા લીમડાના જે પાન સુકાઈ જાય ત્યારબાદ તમારે નાખવાના છે. અને લગભગ 4 થી 5 નાની કપૂરની જે ગોળી આવે છે, જે આપણે પૂજા હવનમાં આપણે વાપરીએ છીએ, તો કપૂરની ગોળી 4 થી 5 નંગ લેવાની, જેથી કરીને આનો ધુમાડો સરસ રીતે થાય અને સળગી શકે. 4 થી 5 કપૂરની ગોળી નાખી દેવાની અને ત્યારબાદ તમારે સળગાવી દેવાનું. ઘરના દરેક ખૂણામાં અને ખાસ કરીને બારી બારણા હોય, ત્યારબાદ કોઈ પણ કર્ટેન્સ એટલે કે પડદો હોય, જેની પાછળ મચ્છર ભરાઈ રહેતા હોય, તે દરેક ખૂણામાં તમારે સાણસીની મદદથી તમારે પકડીને એ વાટકાને બધા ઘરના ખૂણામાં તમારે ફરવાનો છે. અને રોજ રાત્રે સૂતા પહેલા તમારે આ પ્રયોગ તમારે કરી દેવાનો છે. આનું કોઈ પણ પ્રકારનું મિત્રો સાઈડ ઇફેક્ટ નથી. અને ડેલી ચોમાસામાં જો તમે આ ધુમાડો, તમે આ 4 થી 5 વસ્તુ મેં તમને કહી ને, એ તમારે ફેંકવાની નથી, વેસ્ટમાંથી બેસ્ટ કરીને તમારે 5 મિનિટ જેટલો સમય તમારે કાઢવાનો છે અને ઘરના દરેક ખૂણામાં આ ધુમાડો તમારે ફરાવો છો ને, તો ચોમાસામાં તમે મચ્છર તમારા ઘરના કોઈ પણ ખૂણામાં રહેશે નહીં, જેથી કરીને તમે એક નિરોગી લાઈફ જીવી શકો છો અને ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયાને તમે આસાનીથી મિત્રો બાય બાય કહી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.